જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ડીસામાં. તારીખ થઈ ગઈ દસ એક બે હજાર છવ્વીસ અને ખેડૂતલક્ષી કૃષિ મેળો કાલેથી ચાલુ થાય છે અગિયાર એક બે હજાર છવ્વીસથી ત્રણ દિવસ માટે છે. અને આ વીડિયો જે બને એટલો શેર કરજો એટલે લોકોને ખબર પડે અને ત્યાં હવે પિલર ડીસામાં આવી અને મેળાની મુલાકાત લઈ શકે. અને ખેડૂતો માટે છે તો ખેડૂતો ખૂબ ધ્યાનમાં લે આ વસ્તુને અને ધ્યાન રાખી અને કાલથી શરૂ થવાનું છે અગિયાર, બાર અને તેર તારીખે ત્રણ દિવસ સલંગ ચાલુ છે, એટલે આપણે પણ આવી શકો છો મિત્રો. અને અમે આજે દસ તારીખના આવ્યા છીએ એટલે આપ જોશું, આપણે અંદર જઈને જોશું. હાડો બતાવું તમને અંદર. રજીસ્ટ્રેશન કરાવી દીધું હોય આપશો કૃષિ મેળા માટે. અહીંયા ત્યાં રજીસ્ટ્રેશન થાય છે. આપણે પહેલા રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજીસ્ટ્રેશન કરાવશે એટલે આ રીતના તમને પાવતી મળશે, તમારું સ્લીપ મળશે એટલે તમે અંદર એન્ટ્રી લઈ શકશો. હવે આપણે અંદર એન્ટ્રી મારશું, તમને બતાવો.
અહીંયા જો રેનો Meenakshi.
And leading the world in sustainable development, turning adversities into opportunities.
કૃષિ વિન્ટર ટ્રીપ ટ્રાલી. જો આપણે અહીંયા મકાઈ ખોળ બતાવશું, મકાઈ. કોઈ પણ પીડ આપણે જોઈ શકો કે અહીંયા આપણે પ્રોડક્શન આપતી હાજરમાં છે, આપ જોઈ શકો છો મિત્રો. અવશ્ય તમે પણ મુલાકાત લેજો, આવજો, મળજો. જો જોવાના પૈસા નથી, જોઈ પણ શકો છો તમે. અને આપણા ડીસામાં જ છે છે એટલે તમે પણ રજીસ્ટ્રેશન કરાવો ને તમે પણ અહીંયા મળ મુલાકાત લો અને જોઈ શકો છો. ના ના મારું ના.
એની નીચે છે સેવ.
આ સાહેબ કઈ ફીડ છે?
આ આ આપણે કૃષિ.
આ કૃષિ છે, બરાબર. મકાઈનું જ આવે?
પલાટ જો મકાઈ.
બરાબર. ને એક કિલોમાં કેટલું પાણી ખપે આમ?
સાડા છ થી સાત લીટર પાણી.
બરાબર. અને દુધાળ પશુ માટે જ છે ને?
હા, દૂધ.
Okay sir. આવો મિત્રો, હજી ઘણું બધું તમને બતાવવાનું છે. હે? જો યારીનું બિયારણ માટે જો
હા, એ તો છે.
યારીનો શીડ્સ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
ડિમાન્ડ થાય, ખેડૂતોને સારું મળી રહે બધું.
હા હા સારું મળી ગયું.
અત્યારે મગફળીની અંદર એકેય કંપની બુક કે કોઈ માહિતી નથી આપતી. આપણે બધી આપણે બધી માહિતી છે કે ભાઈ કોઈ પણ એવું છે.
ના, નથી, કોઈ આપતું નથી ને. હા, થોડી માહિતી મળે ને તો લોકોને શું
એ એક
આવું લે. હા, સારું.
મિત્ર, અવશ્ય તમે પણ મુલાકાત લો, કૃષિ મેળામાં આવો અને જરૂર મુલાકાત લેશો. અહીંયા આપણે મગફળીની શીડ જોઈ શકો મિત્રો. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
તો આપણે આ કયા શીડની વાત કરીએ? આપણે જુનાગઢથી જ આવેલ છે?
નહીં, ગોંડલથી છે આપણે એરીનો સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની.
બરાબર છે.
લગભગ નવા નવા મગફળીના બિયારણો દર વર્ષે નવી નવી વેરાયટીઓ લાવતી હોય છે.
ઓ
એમાં બે ત્રણ વર્ષથી અત્યારે આપણે જુઓ તો ઓતરા વેરાયટી જે આવે છે, એરીનો ઓતરા સુપર વેરાયટી છે.
બરાબર. હા હા
સો એકસો દસ દિવસે પાકતી વેરાયટી છે.
બરાબર છે.
એનું ઉત્પાદન બી સારું મળે છે. સોળ ગુઠાના વીઘે પચીસ થી લઈને પિસ્તાલીસ મણ સુધીના ઉત્પાદન મળેલા છે.
બરાબર.
બીજું કે વાવેતરનો દર એ પ્રમાણે આનો રાખવાનો હોય છે ત્રીસ કિલો, કેમ કે ઓલી જે ચોવીસ નંબર કે જે સાડત્રીસ નંબર એનાથી સહેજ મોટો દાણો થાય છે, એકદમ સફેદ દાણો થાય છે. ત્રણ દાણા.
બરાબર છે.
ત્રેસઠ પંચાવન એકવીસ.
ત્રેસઠ પંચાવન.
રોજ જીતો અને મેળવો ટપક સિંચાઈ કીટ ફ્રી.
વધારે નહીં, આપણે આપણા ઘરે પોતાના ઘરે બાર મહિને વીસ હજાર એનો એક પ્રોજેક્ટ છે આ રહ્યો.
જો આ કૃષિ મેળામાં છે, આપણે મુલાકાત લેશું, જરૂર મુલાકાત લેજો મિત્રો.
બરોબર,
અમને આ બેન પાસેથી થોડી આપણે માહિતી લેશું ટપક વિશે.
બધા તારો રિહોર ચાલે એટલે આપણે ખેતર નહીં કરવાનું, ઘરે કરવાની વાત છે.
બેન, આના વિશે થોડું બે શબ્દો બોલશો?
સાહેબનું જે આત્મનિર્ભર ભારત બનવાનું જે આત્મનિર્ભર ભારત બનાવવાનું જે સપનું છે, એ હેતુથી અહીંયા ડીસાની અંદર જે એક્સપો થયો છે એની અંદર અમે ભાગ લીધો છે.
બરાબર છે સાહેબ. બરાબર છે. બરાબર છે.
અને તેની સાથે સાથે એક નાનો એવો અમારો આ ડેમો લગાવેલો છે.
હમ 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 બરાબર.
છેલ્લા ચાર વર્ષથી અમે ક્યાંય માર્કેટમાં શાકભાજી લેવા ગયા નથી અને સ્વસ્થ શાકભાજી ખાઈએ છીએ અને પોતાનું અને પોતાની ફેમિલીનું સ્વાસ્થ્ય સારું રહે એવો અમારો એક ઉદ્દેશ છે.
બરાબર.
આત્મનિર્ભર ભારત સાહેબનું સપનું જે છે.
જય
જય જવાન, જય કિસાન.
ડીઝલ પણ ત્યાં
ડીઝલ ડીઝલ લાઇટ, પેટ્રોલ.
બરાબર છે.
બરોબર, જનરેટર.
હમ હમ હમ
આ અત્યારે ગાયો ભેંસો દોવા માટેનું.
બરાબર.
એની અંદર ઓફર આ જનરેટર ફ્રી એન્જિન મળે.
હમ હમ બરાબર.
અત્યારે બધું એક મહિના માટે ઓફર માટે. અત્યારે જે લો ને ફાયદો, એમાં ડિસ્કાઉન્ટ મળી જાય બધાને.
હમ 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 બરાબર. બરાબર.
આ મારો બેટો ડોણ બનાવી નાખે.
હમ જો મિત્રો, દોણ બનાવવા માટેનું મશીન છે, જોઈ શકો.
દોણ દોણ માટે એવું દોણ બનાવે
આપણે ઘરે જ ફીડ તૈયાર કરી શકીએ દોણ માટે.
કેટલા આવે?
હમ અહીંયા નામ નખાવો, તમે રજીસ્ટ્રેશન કરાવો તમારું.
આ શું આ ત્રણ એચપી માં શું ભાવ છે?
અત્યારે છત્રીસ હજાર માં પડશે, બાકી રેગ્યુલર એનો બેતાલીસ તેતાલીસ હજાર ભાવ છે માર્કેટ. અત્યારે તમને છત્રીસ માં પડે. એક્સપો આપણો ચાલે છે ત્યાં સુધી.
અત્યારે કૃષિ મેળામાં છે એટલે અત્યારે તમને ખેડૂતને પણ થોડો લાભ મળતો હોય છે મિત્રો.
આમ તો પૈસા ઘણા ને, આમાં તો કોઈ લાગતું જ નહીં. મશીન તો આ એક મોટર છે,
હાજી,
આ એક મોટર ને આ ત્રણ ગરગડી કરાવે, બીજું તો કોઈ લાગતું નહીં.
સાહેબ, તમને નથી લાગતું, બાકી મેન્યુફેક્ચરિંગ જે વસ્તુ માર્કેટમાં એ રીતના જ રેટ ચાલે.
આ આ શું આ
આ ખાડા ખોદવાનું તાર ફેન્સિંગ કે વગર કંઈ હોય તો.
ખાડા ખાડા
જી, આ ગાય ભેંસ દોવાના મશીન
ભેંસ દોવાનું એટલે ટ્રેક્ટર છે, હાર્વેસ્ટર છે ઓલું.
અલગ અલગ મોડલ છે. આ ગાય માટે છે, આ ગાય ભેંસ બંને માટે.
હારું, ખાલી હાર્વેસ્ટર છે કે ઓલું અ, ક- ખેતી કામે થાય, ખેડૂત થાય?
ના, આમાં માત્ર કટિંગ થશે.
કટિંગ
કોણ બનાવવાનું?
વાઢવાનું હોય. જીરું વાઢવાનું.
વાઢવાની મહેનત ન થાય તમારે.
જીરું બીરું બધું વઢાય.
સબસિડી પણ છે આમાં. ચાલીસ ટકા ગવર્મેન્ટની સબસિડી છે. એક લાખ આઠ હજાર એનો ભાવ છે.
સબસિડી તો ના, મિની મિની બધામાં આવશે ને, મિની ટ્રેક્ટર બધામાં આવશે.
હા, છે ને સબસિડી છે. તમારે અપ્રુવ તમારે
એમાં સબસિડી જેમ કે high tech nursery, Mayur Prajapati, V S agri, Gopanagar, Deesa Patan highway, Swasod બંગલોની બાજુમાં આપણે મુલાકાત લઈ ગયો. અને અત્યારે એ કૃષિ મેળામાં છે અને એડવર્ટાઈઝ પણ આપેલી છે, જોઈ શકો.
દેખો દેખો તમને બતાવું.
રમેશભાઈ, તમે આ ભા હેડો, ખાલી ઓટો મજા મારો.
તે ઓર્ડરથી કામ પણ કરે છે અને તમે જોઈ શકો મિત્રો, અત્યારે તે કૃષિ મેળામાં આવે છે. હમણાં આપણે કાર્ડ લઈ લઈશું એમના પાસેથી, એટલે ગમે ત્યારે આપણે પણ એમનો કોન્ટેક્ટ કરી શકીએ. અને તમે અવશ્ય મુલાકાત લેજો, કૃષિ મેળામાં આવીને મુલાકાત લઈ શકો છો મિત્રો.
આ ટોમેટા, આ સક્કરટેટી, આ મરચાં, આ તરબૂચ, આ રીંગણ.
તમારે લઈ જવા છોડ ઘરે વાવા.
હા, મળી જાય. લો, કાઢ લેજો કાઢ.
સીઝન છે વાવવાની.
અત્યારે જવા મળી જાય, ઈન મળી જાય.
અહીંયા નહીં.
પચાસ સાઠ.
સરદાર
આ બટન ખંડમાં આનો ફોટો લેજો, આમાં બધી પદ્ધતિ લખેલી છે.
લોકો દોધીવાળા છે ને તો
અહીંયા ડીસા જ છે.
ડીસા જ છે.
ડીસા દીપક હોટલની બાજુમાં.
અમે તો આવે આવે જ રોજ.
હા.
ઓટો મારી જોવા જોવા મળે.
આ આખું મશરૂમ છે?
હા, મશરૂમ છે.
આખે આવું?
આખો મશરૂમ છે, એટલે આનું મશરૂમ ના શું કે આખું બધું તૈયાર કરેલું મૂળ ને આનું આ આ ઉપયોગ થાય આ.
અલગ અલગ.
આ અલગ અલગ છે. આ ઓસ્ટર મશરૂમ છે, આ બટન મશરૂમ છે, કિંગ કિંગ ઓસ્ટર મશરૂમ છે. આ આપણે અહીંયા આ એરિયા માટે આ સુટેબલ. આ આનો ટેમ્પરેચર થોડું ત્રીસ સુધી હોય ને તો ચાલે, ને આમાં બાર થી પંદર ટેમ્પરેચર જોવે, ને આમાં વીસ પંદર થી વીસ ટેમ્પરેચર શિયાળામાં થઈ જાય. તમારું નામ બોલો ને અંકલ. અંકલ ગયા.
નમસ્કાર દર્શક મિત્રો, અહીંયા આપણે તો સરદાર કૃષિ દાંતીવાડા યુનિવર્સિટી અને સરદારમાં આપણે મુલાકાત લીધી છે અને કૃષિ મેળામાં આપ જોઈ શકો તમને મશરૂમની ખેતી બતાવી એમની. આપ જોઈ શકો, એમાં ત્રણ પ્રકારના મશરૂમ બતાવ્યા છે.
દોઢ લીટર દૂધમાં બી વધારો.
નામ બધું આ.
મકાઈ ગોળ ભેગો અઢીસો ગ્રામ બસો ગ્રામ જેટલો નાખી દો.
હા, સોયાબીન. ચાલે ખરા, બરોબર છે, પણ એ તમે અડધો કલાક રહીને જુઓ તો તમને વધારે બેનિફિટ.
આપણે અહીંયા જોઈશું પ્રભુ મકાઈ ખોળ પ્રભુ બ્રાન્ડની સાહેબ શું માહિતી આપે છે આપણે સાંભળીશું.
તો ચાલે, સાથે બી ચાલે, એવું કશું નહીં.
ટોપરા ખોળ, ટોપરા ખોળ.
દસ
ટોપરા ખોળના શું ફાયદા છે?
સવાર સાંજ બે ટાઈમ અઢીસો અઢીસો ગ્રામ.
સમજાવશો ને સાહેબ થોડું આના વિશે?
ટોપરા ખોળમાં ત્રીસ થી ચોવીસ ટકા પ્રોટીન આવે, સત્તર ટકા તેલ.
બરાબર, બરાબર.
બરાબર. ટોપરા ખોળ ખવડાવો એટલે તમારા ફેટ વધે, દૂધ વધે, દૂધની ગુણવત્તા વધે, પશુની તંદુરસ્તી જળવાય.
બરાબર.
પશુ કલ્યાણ મોટા.
અમારે એક એવી ગાય છે કે ભાઈ ત્રણ ફેટ થી ઉપર ફેટ જતા નથી, બરોબર? તો એને આપણે ચાર ફેટ સાડા ચાર ફેટે લઈ જવા માટે શું કરશું આપણે?
તો એના માટે થઈને તમારે આ ટોપરા ખોળ ખવડાવવાનો રહેશે. સવારે અઢીસો ગ્રામ, સાંજે અઢીસો ગ્રામ.
બરાબર.
આ અઢીસો ગ્રામ ની અંદર તમને કહું પાણી લેશે મારા હિસાબે બે કિલો પ્લસ.
બરાબર
બરાબર છે. જે કાંઈ પણ તમે પશુ ખાદ આપતા હોય, કપાસ ખોળ છે કે મકાઈ ખોળ છે, એની સાથે આ આપી દેવાનો એટલે દૂધ અને ફેટ બેમાં વધારો થઈ જશે, દૂધની ગુણવત્તા પણ સુધરશે તમારી ગાય ભેંસની તંદુરસ્તી બી સારી રહેશે અને એને રિપીટ થવામાં બી કોઈ પ્રોબ્લેમ નહીં.
અને અને બીજું શું કહેતો સાહેબ કે એમાં દિવસે કેટલું આપી શકીએ આપણે? દિવસમાં કેટલું આપી શકીએ?
અઢીસો ગ્રામ આપી શકો તમે. સવારે અઢીસો ગ્રામ ને સાંજે અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ તમે દિવસ દરમિયાન આપી શકો.
બરાબર. ને કેટલા કિલોની બેગ આવે છે? બેગ કેટલા કિલોની આવે?
બેગ વીસ કિલોની આવશે, જેની કિંમત છે તેરસો રૂપિયા.
બરાબર.
અને એમાં બેગ ઉપર બ્રાન્ડ આવશે, પ્રભુ બ્રાન્ડ ટોપરા ખોળ.
બરાબર. અહીંયા આપણે ડીસામાં કઈ જગ્યામાં?
કુળદેવી પશુ આહારમાં મળશે.
કુળદેવી પશુ આહાર.
હાજી.
ઓકે સર, નમસ્કાર.
નમસ્કાર.
આપજો ભાઈ બધાને. મેડમ ને પણ એક કિચન આપી. હા, તો હું ઓફિસ આવી મારા ગામમાં છે.
જીવામૃત છે, ઓર્ગેનિક છે ને? આપણે એમના પાસે થોડી માહિતી લેવું. પૂછ્યું.
તૈયાર જીવામૃત છે.
બરાબર છે. એટલે આને સીધું હોળીમાં સીધું આપવાનું.
ભોંય આપવાનું છે. તૈયાર રેડીમેડ છે.
કેટલા કિલોની બેગ આવે સાહેબ?
આ પાંચ કિલો.
અને કેટલા કેટલા કિલો કેટલા વીઘામાં યુઝ કરી
આપણે? જરૂર નહીં પડે. તમે કાલે ડ્રમની અંદર નાખી અને જે હલાવવાનું હોય ને ત્રણ ચાર દિવસ પ્રક્રિયા કરી અને પછી તમે તારે એને
ખાલી ઘોળવાનું જ રહેશે પછી બધું પાંચ છ દિવસ ઘોળી
સાઈડે રાખવું. જે પ્રક્રિયા જીવામૃતની છે.
કેટલા દિવસ સુધી સાડામાં રાખવું પડશે ને?
ચાર ચાર દિવસ.
ચાર દિવસ.
અને બહુ જૂનું કરો તો પછી પેસ્ટિસાઇડ થયું, એ તો તમને ખ્યાલ જ. જીવામૃત ચાર દિવસ કરો તો એને માઇક્રોબ જે જોઈએ ને જમીન માટે, એના માટે કામ આવે. દસ બાર દિવસ કરી નાખો એટલે પછી પેસ્ટિસાઇડમાં થઈ જાય આ એ ઉપર છંટકાવ માટે કામ, જીવાત રોગ જીવાત.
હમ એના માટે.
આવડા એક કપડાના બાચકામાં તમે મૂક બાંધી અને અંદર મૂકી દેવો કોટનના કપડામાં, તો ગળવાની એ મગજમારી નહીં જાય, ગાળવાની એ મગજમારી નહીં.
અને અંદર મૂકી
સીધું ભરી વાપરી શકાય.
સીધું ભાવ આપે.
પણ એ કપડું છે એકદમ કોટન છે ને?
કોટન વાળું જોઈએ આપણે.
આપણે જીવામૃત વિશે માહિતી લઈ લીધી છે અને આ રીતના ધન જીવામૃત બેગ આવે છે પાંચ કિલોની, એટલે આપ જોઈ શકો છો.
ક્યાંથી આવવાનું?
કયું ગામ?
પ્રેમપુર.
પ્રેમપુરમાં તો જાય છે, પ્રેમપુર, રંગપુર ને એ બધા છે ને.
હા.
હું તો ઈડર નો છું, પણ દાવડ ને એ બધા ગામમાં નોલ અત્યારે તમાકુ સારી ચાલે.
હા, એ ચાલે છે. મેં જોઈ લીધું, આ તમાકુમાં ચાલે છે.
નોલ વન વૃદ્ધિ પિનાકીન છે, એક સ્ટાફ સાચો દર નો એ બધા એરિયા.
હા,
બાજુ બાજુના જ ગામ છે.
બાજુ
હા, એ મને ખબર છે ને, મારી સાસરી સિંઘા થાય.
સિંગલ.
હા.
અલા ભાગો હવે જલ્દી.
આ જે નાની સાઈઝની જેટલી બ્લેક છે એ આપણા અહીંયા આગળ ઇન્ડિયા માટેની વેરાયટીઓ છે, જેનું સુગર કન્ટેન્ટ બહુ સારું હોય છે, ઉત્પાદનમાં બહુ સારું હોય છે,
મતલબ કે એકદમ મીઠી હોય છે.
મીઠી હોય છે.
અચ્છા,
હા, બરાબર છે. આ વેરાયટીઓ જે બી છે એ આપણે ઓલરેડી અહીંયા સેલ કરીએ જ છે. ગુજરાતના અંદર છે, રાજસ્થાનમાં છે, આંધ્રામાં છે, કર્ણાટકામાં છે, એવું. અ, બીજી આવી ગઈ યાર આ ટેટી અમારી. તો ટેટીમાં જે આ ગોલ્ડી જે વેરાયટી છે, ગોલ્ડીને તમે અ, આ અ, બહુ જ વિશ્વાસથી અહીંયા ગુજરાતના અંદર લગાવી શકો છો. આ અર્લી સેગમેન્ટમાં છે અને આર્ય મોસ્ટલી આનો જેટલો બી લોડિંગ થાય છે બધું અ, કાશ્મીર એરિયામાં થાય. આ જે બધી વેરાયટી છે બધી એક્સપોર્ટ માટે છે, અહીંયા માટે ત્યાં આગળ બધા મિડલ ઇસ્ટ.
લે આ
આર્ય સકરટેટી, આ સકરટેટી અંદરથી સફેદ હોય.
બરાબર.
બરાબર. હા
ખેડૂત મિત્રો, આપણે સકટેટી તો ઘણી જોઈ છે, પણ આવી પીળી સકટેટી અહીંયા જોવા મળે છે.
હા, આનું અંદરથી પ્લેસ વ્હાઈટ આવે છે, ખાવામાં બહુ મીઠાશ આવે છે. અ, અને આની કીપિંગ ક્વોલિટી બહુ સારી છે, જેથી આમાં લોંગ ડિસ્ટન્સ સુધી તમારે ક્યાં બી મોકલવું હોય થઈ શકે છે. આ મોસ્ટલી આંધ્ર અને કર્ણાટકમાં આનું વાવેતર મોટા પ્રમાણે. અને બીજી છે આની એક આપણી શ્રીજી કરીને, જે આપણા કચ્છ અને કાઠિયાવાડમાં બહુ જ મોટા પાયે અ, વાવેતર છે. ત્યાંના ખેડૂતો મોસ્ટલી આને સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લગાવે છે. ત્યાંનું વાતાવરણ એટલું સુટેબલ છે, એના લીધે
તો સાહેબ, અમારા ખેડૂતોને આનું બિયારણ જોઈએ તો શું કોનો કોણ?
અ, તમે આ રહ્યા અમારે અ, ડીસાના અંદર અ, તિરુપતિ સીડ્સ છે, એપીએમસી માર્કેટના અંદર એસી નંબરની દુકાન, ત્યાં તમે આવી શકો છો, મેળવી શકો.
તિરુપતિ ઓકે, ત્યાં તમે મેળવી શકો છો. ત્યાર પછી આપણે કઈ વેરાયટી છે?
બીજા અમારા પાસે એક તો આર્યા બી છે, અ, જે કોળું છે, પમ્પકિન કે છે જે રહે છે. પછી ટામેટી છે.
ટામેટા, હા,
ટામેટાના અંદર અમારી આ જે વેરાયટી છે એ એનું ફમને થોડું આવી ગયા પચીસ દિવસ સુધી રાખો તો બી આર્યા લોંગ સૌથી સારા ટકી છે.
ટકી રહે.
અને આર્યા મિડલ ગુજરાત, જે મધ્ય ગુજરાત આપણે કહીએ ત્યાં અ, નામથી આનું વેચાણ થાય છે. જે વેન્ડર્સ હોય છે એ લોકો નામથી માંગે છે કે ભાઈ ભીમા આપો, એ રીતે.
ચલો, ત્યાર પછી આપણે બીજી વેરાયટી ખેડૂત મિત્ર જોઈએ.
આગળ તમને મિત્રો બતાવું છું, ફૂલની વેરાયટી છે અહીંયા, જોઈ શકો છો.
આર્યા મરચાની વેરાયટી
ફૂલની જગ્યાએ ફૂલ મૂક્યા છે, આપ જોઈ શકો મિત્રો.
અ, જે મોસ્ટલી આ સૌરાષ્ટ્ર એરિયામાં ચાલે છે અને આ ભરતી ટાઈપમાં આવે છે. આ બી ત્યાં આગળનું વધારે માર્કેટ.
મરચા બતાવશે આપણે.
આ બીજી વેરાયટી છે. આ જે વેરાયટી જે આ વેરાયટી આપણે ડીસા ખાતે ચાલી શકે છે, આપણા બનાસકાંઠા છે. આ બધી શું છે, એ પાવડર માટેની વેરાયટી, કલ્યાણી થઈ ગઈ, રામેવ થઈ ગઈ. હા, અને આ છે આપણે બોલર મરચા. બોલર મરચા એટલે શિમલા મિર્ચ, જે ઓપન ફિલ્ડમાં થાય, એટલે એની ડિમાન્ડ બહુ સારી.
તો ખૂબ ખૂબ આભાર આપનો. ખેડૂત મિત્રો, જો આ બિયારણ તમારે જોઈએ તો સાહેબે અંદર એડ્રેસ આપી દીધું છે, તો વિડીયોની અંદર તમે ત્યાં ડીસા જઈને લાવી શકો છો. ખૂબ ખૂબ આભાર.
મોકલી વિડીયો બનાવે.